શરૂ થઈ કરી ખાઈ લે ને પૈસા આપશે તાર પપ્પાને કે જાય ને ખાઈ લેવા દે. નથી ખાવું તો દે અને પાણી દેજે મિતને.
જો ગલાસ આ એક રહ્યો જો ગલાસ અહીંયા છે. આ જાય. કેટલા હોય છે કેટલા છે
નહીં, આમાં આમ ઓલું કરતી હતી ને એટલે મને દાંત આવ્યો. નહીં નામ જોઈ.
શું હા અમાર વાદા હા વાદા તો છે અમારે તો તમારે
હાલો, લાઈક કોમેન્ટ કરી દેજો.
મમ્મીને કઈ ગયા અજના હે તાર લાગી દેવાય ને જયદીપ
કેમ પાછી લઈ લીધી કોમેન્ટ? લાઈક બે.
તારે હારે નથી
રાત જય સૂર્યનારાયણ દેવ કહેશે તો જય સૂર્યનારાયણ દેવ.
પાંચ ચાર પાંચસો વાગ્યા હતો. મેં કીધું ટીંગે કે મેં કીધું કાલ કર્યો હતો કે નતો ઉપાડ્યો. મેં ઉપાડ્યો તો પણ અવાજ ખબર નતો કરતો.
હાલો તો લાઈક કરી દેજો.
ના.
કેમ છો? બસ મજામાં છો. તમે કેમ છો? જમી લીધું બાકી છે?
હારું ભલે હારું.
કપા વીણીને થાકી ગયા હતા તો બસ હું લાઈક કરીને બેસી ગયા ઘડીક.
તારા પગ મારા પગ આવી જોતા હાલે. આ કરો આ કરો આ કરો
ઓકે, જમી લીધું. શું જમી લીધું?
ગવારનું શાક છે.
આવશે એમ કેમ કઉ છું એમ કઈ આંગળી બાંધી આપો કઉ છું.
હાલો તો બધાને સીતારામ, જય માતાજી.
હા, કાળો કાળો વરાજો
ગુલાબ જામુ ખાઈ લીધા
એમ કઈ એમ હશે કઈ કે કાળો વરાજો.
તો સારું. લો, ગુલાબ જામુ ખાઈ લીધા તો જય માતાજી કહેશે તો જય માતાજી. તમારું પણ ભાઈ અમારી લાઈવમાં સ્વાગત છે. લાઈક કમેન્ટ કરતા રહેજો.
કોનો?
અંગ્રેજીમાં કોમેન્ટ કરી છે તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો. જમી લ્યો, જમી લીધું. જમીન પછી ક્યારના બેઠા હતા, પછી મને એમ થયું કે હવે લાઈક કરું એટલે. અંગ્રેજીમાં કોમેન્ટ નહીં, ગુજરાતીમાં કોમેન્ટ કરજો. અંગ્રેજીનો જવાબ નહીં મળે.
મને છે આવડે. મિની કેટલું
હાલો તો સીતારામ, જય માતાજી બધાને. લાઈક છે ને સબસ્ક્રાઈબર કરી દેજો.
ત્યાં દૂધ પીવા આવવાનું આવશે. પપ્પા તમે ત્યાં તમે ત્યાં જાય તમે ત્યાં તો હારું.
હાલો તો બધાને સીતારામ, જય માતાજી.
ભારે કરી થઈ તારું થાય છે
નીચેની કોમેન્ટ આવી, રાજ લાઈવમાં હોય તો જોવો તો સારી હોય તો રાખો, નકર ડિલીટ કરી નાખજો. મને એમાં કાંઈ ખબર નથી પડતી.
અરે જયરાજ કાઠી જય માતાજી કહેશે તો જય માતાજી. રાજ લાઈનમાં હોય તો જવાબ દે, ઓલી કોમેન્ટનો ખબર નથી પડતી એટલે. અંગ્રેજીમાં હાય કહેશે તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો, અંગ્રેજીનો જવાબ નહીં મળે ભાઈ તમને. કંઈક સો ગઠ એવું કંઈક લખ્યું છે, એમાં ખબર નથી પડતી હું કયો છો તો ભાઈ. હાલો તો અંગ્રેજીમાં નહીં ગુજરાતીમાં કોમેન્ટ કરજો. કાલે કઈ કોમેન્ટ રાજ રહેવા નહોતા દેતા ને આજ છે અંગ્રેજી કોમેન્ટ આવી તો ડિલીટ નથી મારતા, કે પછી ગુલાબજામુ વધી ગયા છે તો આરામ કરો છો. રાજ, તમારું જૂનું ગામ
લે તો તને શું?
નું નામ? રાજનું જૂનું ગામનું નામ દેજો. લો, ઓલા ભાઈ પૂછે છે પ્રોપર ગામ તમારું એમ કે છે જયરાજ કાઠી. સુરતમાં વરસાદ છે? હા, સુરતમાં વરસાદ છે એને તો સારું લ્યો. સુરતમાં વરસાદ છે. મારે આજ વાતાવરણ હતું વાદળા ને એવું બધું અહીં નળિયા, બોટાદ નથી અત્યારે તો અહીં નળિયાથી લાઈ છે. રાજને પૂછે છે જૂનું તમારું ગામ, તો જવાબ તો દો ક્યાં ગામ છે જૂનું.
બીજું તો કઈ
કેમ છો બેન? તો બસ એકદમ મજામાં છે. જો લાઈક કરીને બેઠા છે એટલા મજામાં છે.
હાલો તો બધા એક એક લાઈક કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. પેલી લાઈક કરી દીધી, પહેલી લાઈક કરી દીધી. ક્યાં હજી લાઈક નથી આવી? અંગ્રેજીમાં કોમેન્ટ નહીં, ગુજરાતીમાં કોમેન્ટ કરજો. મને નથી બતાવતી હજી એક કઈ લાઈક. હવે બતાડી. હાલો તો બધા લાઈક કોમેન્ટ કરી દેજો. ને કેમ આજે એટલા જોડાણા છે, કઈ ખબર નથી પડતી. ઓકે. ઓલા એમ કે છે પહેલી લાઈક મારી, આમાં કોને કરી છે કઈ ખબર નથી પડતી. જયરાજ કાઠી આપણી લાઈવમાં જોડાઈ ગયા છે, તો તમારું પણ અમારી લાઈવમાં સ્વાગત છે. હાલો તે કોમેન્ટ કરતા રહ્યો. કેમ હાલે છે જયરાજની? જમી લીધું બાકી છે? અંગ્રેજીમાં નહીં, બાકી છે. કેટલા વાગે જમવાનું હજી બાકી છે? રાજને ફોન હશે. શું રાજને ફોન હશે ને? કઈ સમજાણું નહીં. રાજને ફોન હશે એમ.
હા, એ વાત હાચી. એવું કઈક હશે તો જ કોમેન્ટ ન આવતી હોય ને રાજની, નકર તો આવે ને, એ વાત હાચી તમારી. તમને ખબર છે રાજની? નહીં, મને હું ખબર હોય, હું રાજને જોયા નથી ને ઓળખતી નથી. જય માતાજી કહેશે તો જય માતાજી. ગુજરાત. શું ગુજરાતનું છે કયો ભાઈ? મને તો કયો શું રાજને ઓળખો છો તમે? ઓળખતા હોય મને કયો લો, તમને શું રાજની ખબર છે? ક્યાં ગામનો છે રાજ? મજામાં. જમી લીધું? હા, જમી લીધું. તમે જમી લીધું? કયું ગામ? તો અમારું ગામ બોટાદ. કયું ગામ છે બેન? ગામ બોટાદ છે, પણ લાય અત્યારે મેં અહીંયા નળિયાથી છે, કેમ કે બહાર આવ્યા છીએ ને એટલે. જય માતાજી કહેશે તો જય માતાજી, જય માતાજી. તમારું પણ અમારી લાઈવમાં સ્વાગત છે. હાય નહીં, જય માતાજી કહો. નહીં નહીં, જય માતાજી કહો તો જય માતાજી, જય માતાજી કહું છું. હાલો, તમારું પણ અમારી લાઈવમાં સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો બધાય. નેટ પેલે હોય તો કઈ થઈ નહીં. તેત્રીસ જી તેત્રીસ એમાં કઈ ખબર નથી પડતી ભાઈ, તમે કોમેન્ટ કરી છે તો. હલો તો સીતારામ, જય માતાજી. એવું છે, હા એવું છે, મેં બહાર આવ્યા છીએ. કેમ એમ નો કેવાય? શું નો કેવાય? હું મેં કીધું તો એમ ન કેવાય શબ્દ મને કોમેન્ટ કરીને કીધું. ફરવા નથી ગયા, મારા બેન ના ઘરે અમે કપા વીણવા આવ્યા છીએ.
જય માં મેલડી, કેમ છો? તો બસ મજામાં છું. જય મેલડીમાં, જય મેલડીમાં. તમારું પણ મારી લાઈવમાં સ્વાગત છે. મને ખબર છે રાજની. શું ખબર છે? પણ ખબર હોય તો મને તો કયો, મને કાંઈ ખબર નથી. ક્યાં ગામ છે એમનું? મને તો અમને તો લાઈવમાં સુરતનું કહે છે, કયું ગામ છે મને પણ ખબર નથી. તમને ખબર હોય તો કયો મને. હાલો, તો ચાર જ લાઈક છે, તો બધા એક એક લાઈક કરી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. કોમેન્ટ કરવાની ચાલુ રાખજો. ખબર છે એમ કે છે કે મને ખબર છે રાજની, તો પછી કહેતા તો નથી કે શું છે હું નહીં એમ. તમારા આગળ નંબર છે તો તમને ખબર હોય, એટલે ફોનમાં કહીશ એમ કયો છો બેન એમ. રાજ કયા ગામનો છે એમ તો કયો, ખબર હોય તો ખાલી એટલું તો કયો. અંગ્રેજીમાં કોમેન્ટ કરી છે તો ગુજરાતીમાં કોમેન્ટ કરજો. લાઈક છે ને સબસ્ક્રાઈબર કરી દેજો. કોમેન્ટ કરવાનું ચાલુ રાખજો.
જય શ્રી રામ, જય શ્રી. તમારું પણ ભાઈ મારી લાઈવમાં સ્વાગત છે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો. તમે ક્યાં ગામના છો? અમે બોટાદના છીએ, પણ અમે બહાર ફરવા આવ્યા છીએ, તો અમે લાઈના ત્યાંથી અત્યારે થયા છે. કેમ દાંત કાઢ્યા એટલા બધા ભાઈ? હાલો તો કોમેન્ટ છે ને વ્યવસ્થિત કરજો. આ ડોળે કોમેન્ટ ન આવતા તમ તારે હો. જો કે અમે તમે બીજી કોમેન્ટ પણ નહીં કરી શકો, પણ બીજા હોય એને પણ કહું છું. અને એમ આપણે બે મિનિટ લાઈવ બંધ કરવાની છે ને પછી ફરીને પાછી આપણે લાઈવ શરૂ થયું છે, તો સાત જણા છે તો બધાને કહું છું બે જ મિનિટમાં લાઈવ કરું છું. હાલો બે મિનિટ બંધ કરું છું, પછી લાઈવ કરું છું. Bye bye.